નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
મહુવા પત્રકાર દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશન દ્વારા સુરતના સિંગણપુર પોલીસ સ્ટેશનમાં નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે લગાવવામાં આવેલ પોકસો અને IT act જેવી કલમો રદ કરવા બાબત મહુવા તાલુકાના મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં નવસર્જન પત્રકાર ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનના મહુવા તાલુકા પ્રમુખ રાજેશભાઈ ગોહિલ, ઉપપ્રમુખ નિલય ભટ્ટ, મંત્રી હનીફ ખાન અને મહામંત્રી રાજુલ પ્રજાપતિ તેમજ તમામ પત્રકારોની ટીમની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં પત્રકારો જોડે આવું કૃત્ય નહીં થાય એ ધ્યાન દોરવામાં આવ્યું.